Hello friends, welcome back to my channel. દોસ્તો, મારો આજનો વિડીયો છે જાંબુ ખાવાના ફાયદા. દોસ્તો, ઘણા ફળો એવા હોય છે જે ઉનાળાની ઋતુમાં જ મળતા હોય છે, જેવા કે જાંબુ. જાંબુનો સેવન કરવાથી ઘણા ફાયદા છે. જાંબુ ફળ એવું છે કે જે જૂન મહિનામાં તમને જોવા મળશે. આ જાંબુનું સેવન કરવાથી તમને શરીરના ઘણા બધા ફાયદા થાય છે. સાથે જ જાંબુના ઠળનો ઉપયોગ કરવાથી, સેવન કરવાથી પણ શરીરની ઘણી બધી બીમારીઓ દૂર થાય છે. સાથે જ જાંબુનું ફળ ખાવાથી પણ ઘણા ફાયદા થાય છે. તો ચાલો આજે આપણે જાણીએ કે આ જાંબુનું સેવન કરવાથી શું શું ફાયદા થાય છે અને કઈ કઈ બીમારી દૂર થાય છે. તો દોસ્તો, આજનો વિડીયો જરૂરથી પૂરો જોજો અને વિડીયો સારો લાગે તો ફ્રેન્ડ ફેમિલી સાથે શેર કરજો. સાથે જ તમને કોઈ બીમારી થઈ હોય અને તમે દવાનો ઉપયોગ ના કરવા માંગતા હોય અને ઘરેલું ઉપાય અથવા તો તમે સિઝન પ્રમાણે મળતા ફળો અથવા તો એના બીજનો ઉપયોગ કરીને તમારી બીમારી દૂર કરવા માંગતા હોય તો જરૂરથી આવા વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સાથે જ બાજુમાં આવેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો. બેલ આઇકન પ્રેસ કરવાથી આવનાર મારા નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલમાં હંમેશા માટે આવતી રહેશે. અને હા દોસ્તો, આ બિલકુલ ફ્રી છે. દોસ્તો, આજનો વિડીયો તમને ગમે તો વિડીયોને જરૂરથી લાઈક આપજો. સાથે જ વિડીયો પસંદ આવે તો ફ્રેન્ડ ફેમિલી સાથે જરૂરથી શેર કરજો. મિત્રો, જાંબુ ખાવાથી vitamin C, vitamin E, antioxidant જેવા સરસ મજાના વિટામિન્સ રહેલા છે, જેના કારણે આપણા શરીરના ઘણા રોગો દૂર થઈ શકે છે. તો હવે જોઈએ કે શરીરના કયા રોગો માટે આ જાંબુનો ઉપયોગ કરી શકાય અને કયા કયા ફાયદા થાય. તો સૌથી પહેલાં તો હૃદય રોગ. જે હૃદય રોગની સમસ્યા છે એ વ્યક્તિ આ જાંબુનું સેવન કરી શકે છે. જાંબુનું સેવન કરવાથી હૃદય રોગની સમસ્યા દૂર થાય છે, એટલે કે બીમારી દૂર થાય છે. કેમ કે જાંબુડામાં એન્ટીઓક્સિડન્ટ અને કેલ્શિયમ સાથે જ વિટામિન સી, વિટામિન એ ભરપૂર માત્રામાં છે, જેના કારણે શરીરમાં બ્લડ પ્રેશરને નિયંત્રણમાં રાખે છે અને હૃદય રોગની સમસ્યા થવામાં અટકાવ લાવે છે. અને જો હૃદય રોગની સમસ્યાથી પીડાતા હોય તમે, તો જરૂરથી આ જાંબુનું સેવન કરી લેજો. જાંબુનું ફળ ખાવાથી પાચન તંત્ર ખૂબ સારું રહે છે, એટલે કે જે વ્યક્તિને કબજિયાતની સમસ્યા રહેતી હોય અથવા તો તમને ગેસની સમસ્યા રહેતી હોય અથવા તો તમને કંઈક ખાધા પછી ઉબકા આવતા હોય, વોમિટિંગ જેવું લાગતું હોય અથવા તો તમને ટોયલેટ જાઓ છો ત્યારે ખૂબ જોર કરવું પડતું હોય ને, ત્યારે પણ તમે આ જાંબુનું સેવન કરી શકો છો. આ આપણા શરીરના આંતરડા છે એ આંતરડાને પણ ચોખ્ખા બનાવે છે આ જાંબુનું ફળ ખાવાથી. જાંબુનું ફળ ડાયાબિટીસ હોય એ વ્યક્તિ માટે પણ ખૂબ સારું છે. જે વ્યક્તિને ડાયાબિટીસ હોય એ વ્યક્તિ જાંબુનું સેવન તો કરી શકે છે, સાથે જ જાંબુનો જે બીજ આવે છે એ બીજનું સેવન પણ કરી શકે છે, કારણ કે જાંબુ આપણા શરીરમાં બ્લડ શુગર લેવલને કંટ્રોલ કરે છે. એટલે કે જે વ્યક્તિને ડાયાબિટીસની સમસ્યા છે તે વ્યક્તિનું શુગર લેવલ ખૂબ વધારે હોય છે, તો શુગર લેવલને કંટ્રોલમાં લાવવા માટે આ જાંબુ ખાઈ શકાય છે. સાથે જ જાંબુના બીને પણ ખાઈ શકાય છે અને સાથે જ જાંબુના બીને સરસ મજાના ધોઈને, સૂકવીને, ડ્રાય કરીને પછી એનો પાવડર બનાવીને પણ એનું સેવન કરી શકાય છે. જાંબુનું ફળ ખાવાથી કેન્સર જેવા રોગો થતા પણ અટકાવે છે, કેમ કે જાંબુના ફળમાં ખૂબ માત્રામાં એન્ટીઓક્સિડન્ટ રહેલું છે, જે ફ્રી રેડિકલ્સથી લડે છે અને પેટમાં જે ખરાબ કચરો ભર્યો હોય છે ને એ કચરાને બહાર કાઢે છે અને સાથે જ આ કેન્સર જેવી બીમારીને પણ દૂર કરવા, એને અટકાવવા માટે મદદરૂપ થાય છે. જાંબુનું ફળ આપણી સ્કિનની સાથે આપણા વાળ માટે પણ ખૂબ સારું છે. પહેલાં જણાવ્યું એ પ્રમાણે વિટામિન સી ભરપૂર માત્રામાં છે, સાથે જ એન્ટીઓક્સિડન્ટ પણ ભરપૂર માત્રામાં ગુણધર્મો રહેલા છે, સાથે જ કેલ્શિયમ પણ રહેલું છે. તો જાંબુનું ફળ ખાવાથી ફાયદા તો થાય જ છે સ્કિન માટે, સાથે જ વાળ માટે પણ થાય છે અને આપણું જલ્દી વૃદ્ધ, ઘણા લોકોને તમે જોયા હોય કે એમની એજ ઓછી હોય પણ એ લોકોના વાળ સફેદ થઈ ગયા હોય, સ્કિન બિલકુલ લચેલી થઈ ગઈ હોય, એવું લાગતું હોય કે ખૂબ ઉંમરવાળા છે. તો આપણું વૃદ્ધા અવસ્થા પણ ઓછી કરે છે, આપણે યંગ દેખાય છે. કહેવાનો મતલબ એ છે કે આપણે યંગ. જાંબુનું દાંતણ કરવાથી પણ આપણને ઘણા ફાયદા થાય છે. જાંબુની કુમળી ડાળખીનું દાંતણ કરવું એટલે કે ચાવવાથી આપણા મોઢામાંથી જે દુર્ગંધ આવે છે એ દુર્ગંધ દૂર કરે છે. સાથે જ જાંબુના પાન અને જાંબુના બીને સેવન કરવાથી પણ ઘણા ફાયદા થાય છે. સાથે જ જાંબુના બી અને પાનનું સેવન કરવાથી આપણા શરીરમાંથી બળતરા દૂર થાય છે. જાંબુડાનું સેવન કરવાથી આપણું વજન પણ ઘટે છે. જાંબુડામાં કેલરી તો ખૂબ માત્રામાં છે પણ ફાઈબર ખૂબ ઓછું છે, જેના કારણે આપણે જાંબુ ખાઈએ ને તો આપણું જે શરીરમાં રહેલું ચરબી છે એ ચરબીને ઘટાડે છે અને આપણું શરીર સ્લિમ દેખાય છે, એટલે કે પતલું દેખાય છે અને જે ચરબી છે એ ચરબીને ઓગાળવા માટે પણ આ જાંબુનું ફળ ઉપયોગી છે. જે વ્યક્તિના શરીરમાં લોહીની ઉણપ હોય, એટલે કે તમને ડૉક્ટરે જણાવ્યું હોય અથવા તો તમને ખબર હોય કે આપણા શરીરમાં લોહીનું પ્રમાણ ઓછું છે, ખાસ કરીને લેડીસોને એટલે કે બહેનોને લોહીનું પ્રમાણ ઓછું હોય છે, તો આ લોહીનું પ્રમાણ વધારવા માટે પણ આ જાંબુનો ઉપયોગ કરી શકાય છે, એટલે કે જાંબુના ફળને ખાવાનું છે. દોસ્તો, વિડીયોમાં મેં જાણકારી આપી દીધી કે જાંબુનું સેવન કરવાથી કઈ કઈ બીમારી દૂર થાય છે, સાથે જાંબુના ફળ અને બી અને જાંબુને જે દાંતણ કરવાથી પણ શું શું ફાયદા થાય છે એની માહિતી આપી દીધી. તો દોસ્તો, આ હતો મારો આજનો વિડીયો. વિડીયો કેવો લાગ્યો હોય મને કમેન્ટ કરીને જણાવજો. સાથે જ મારી યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો. આજનો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને કમેન્ટ કરો, વિડીયોને લાઇક આપો અને વિડીયોને તમારા ફ્રેન્ડ ફેમિલી સાથે જરૂરથી શેર કરો. તો દોસ્તો, આ હતો મારો આજનો video. Thank you for watching my video.